જૂનાગઢ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. જૂનાગઢના માણાવદરમાં ધોધમાર વરસાદ થયો. ભારે વરસાદથી માણાવદરનું પજોદ ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું. ભારે વરસાદને પગલે પજોદ ગામ બેટમાં ફેરવાયું હતું. ઓજત નદીના પાણી ગામમાં ફરી વળતા મોટા પાયે નુકસાન જોવા મળ્યું. ગામમાં નદીના પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો જૂનાગઢના પજોદ ગામના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે આખું ગામ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. જૂનાગઢમાં લગાતાર છેલ્લા સાત દિવસથી ભારે વરસાદી માહોલ છવાયેલો છે. તેના પગલે વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
જુનાગઢ શહેર તેમજ જિલ્લામાં ગત મોડી રાત્રિથી જ અવિરત વરસાદના કારણે આજે ઝી મીડિયા પહોંચ્યું છે માણાવદર તાલુકાનું પાજોદ ગામે, જ્યાં જોઈ શકીએ છીએ સવારના અવિરત વરસાદના કારણે લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે અને લોકોની હાલાકી વિશે આપણે તેમને પૂછીએ. શું નામ બેન તમારું?
મારું નામ નૈનાબેન.
નૈનાબેન, કેવી પરિસ્થિતિ છે?
બહુ પરિસ્થિતિ છે, ઘરમાં પાણી ભરી ગયા છે અને અત્યારે તો અનાજ બધું પલળી ગયું છે અને જો જમવા માટે કાંઈ છે નહીં અને શેટીઓને જો બધું પાણા રાખીને અધર રાખ્યું છે.
જમવા માટે કાંઈ છે નહીં.
શું નામ તમારું?
વિનોદભાઈ છે મારું નામ. હવે અમારા ઘરમાં ગોઠણ ગોઠણ પાણી ગરી ગયું છે અને આ શેતી એને માથે શેતી રાખી આ બધી રસોઈ બનાવી હતી. ઘઉં, બાજરો બધું પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
રસોડામાં બધું પાણી.
કોઈ આવ્યું છે પૂછવા?
ના, કોઈ તંત્ર કોઈ પૂછવા આવ્યું નથી.
જી, ચોક્કસથી કહી શકાય કે લોકોની હાલાકી છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે લોકોના ઘરોમાં પણ પાણી ભરી ચૂક્યા છે અને પાણી વધી જવાના કારણે જે ઘરવખરીનો સામાન છે તે પણ પલળી ગયો છે. અશોક બારોટ, ઝી મીડિયા, પાજોદ, જુનાગઢ.
તો જૂનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે જૂનાગઢના ભેંસાણમાં પણ ભારે વરસાદથી પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે ઉબેણ નદીમાં પૂર આવ્યું હતું. ઉબેણ ડેમ, શાકરોડી ડેમ, મછરિયા ડેમમાં નવા નીરની આવક થઈ. ગુજરિયા ડેમ સહિતના અનેક ડેમમાં પણ નીરની આવક શરૂ થઈ હતી. ભારે વરસાદના કારણે અનેક ગામો જળબંબાકાર થયા.
છે હું અર્જુનભાઈ, રાતે આવી છે હું હજી વરસાદ સેલ ઉતરશે જ નહીં ને રાતે.
તો જૂનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા જૂનાગઢના માણાવદરમાં પણ પાણી ભરાયા હતા. ભારે વરસાદના કારણે કોડવાવ ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. તો બાટવા ખારો ડેમના પાણી કોડવા ગામમાં ફરી વળ્યા હતા. ભારે વરસાદના કારણે ગામમાં પૂર જેવી પરિસ્થિતિ પ્રવર્તી રહી છે.
છે હું અર્જુનભાઈ, રાતે આવી છે હું હજી વરસાદ સેલ ઉતરશે જ નહીં ને રાતે રાત.
તો જૂનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ થયો. જૂનાગઢના ઘેડ પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે, ત્યારે ઓજત નદીના આસપાસના આઠથી દસ ગામોમાં પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના કારણે ઓજત નદીનો પાળો તૂટ્યો. બાલાગામ, ઝાલાવડ, પાજોદ સહિતના ગામોમાં પાણી ફરી વળ્યા.
તો જૂનાગઢના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ છવાયેલી છે. ત્યારે ઘેડ પંથકના દ્રશ્યો છે જ્યાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હોય તે પ્રકારની તસવીરો સામે આવી રહી છે. ઓજત નદીના આસપાસના આઠથી દસ ગામોમાં પાણી ફરી વળ્યા હતા. તો ઓજત નદીનો પાળો તૂટવાને કારણે આસપાસના ગામોમાં પાણી ફરી વળતા ગામ લોકોને પણ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. રસ્તાઓ પર પાણી, નદીઓના પાણી વહી વહી જતા હાલ રસ્તાઓ પર જાણે કે નદીઓ વહી રહી હોય તે પ્રકારની તસવીરો સામે આવી રહી છે. હાલ જનજીવનને પણ ભારે વરસાદને પગલે ભારે અસર પહોંચી રહી છે. ઓજત નદીના પાણી પણ આસપાસના ગામોમાં ફરી વળ્યા હતા. તો સૌરાષ્ટ્રભરમાં વરસાદની પરિસ્થિતિ જોવા મળી રહી છે, તેમાં પણ ભારે વરસાદને પગલે જૂનાગઢમાં હાલ વરસાદી માહોલના જળબંબાકાર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં